મહારાજની જોડે એક પાળો આવેલો, જરા માથા ભારે આવો, બધું બધી વેરાયટી હોય મહારાજ જોડે, એ વખતે હતી ને અત્યારે હોય. એમાંની એક આપણે નથી ને, ધ્યાન રાખજો. પેલા એક પાળો આવેલો, ગજુભાઈ એનું નામ હતું. બોલો, તે ઉકા ખાચર ઉપર મહારાજ રાજીપો બહુ દેખાડે ને તે ઓલાની ઈર્ષ્યા થાય. તે હવારમાં વાળી નાખ્યું હોય, હવારના પરમાં ઉકા ખાચર વહેલા ઉઠી નાખો ચોક વાળી નાખે. બોલો, જઈને કચરો નાખી આવે. પેલો ગજુભા જઈને કચરો નાખી આવે, ત્યાં જઈને કચરો ભરીને બીજેથી ત્યાં જઈને નાખી આવે અને પછી વઢે, ધમકાવે, હે કાલે હવારનો આવ્યો છું, ખબર નથી પડતી, આવું વળાય, આવું વળાય. ખબર છે કે આણે કચરો નાખ્યો છે, ઢગલો, બોલો આપણું આખું પેલું હુપડી ભરીને નાખી જાય કચરો બધો. હવે ઉકા ખાચરે આજ સુધી દેહ બૂથુન કરી સીધું, જેણે આવું જ કર્યું છે, દેહ બૂથુન કરી સીધું, આવી ગુજરાતીમાં કંઈક કહેવત છે ને પેલા, એને જેને કોઈ ઊંચું માથું ના કરી શકે એની સામું, અને એ ઉકા ખાચરને પેલો ટડકાવે. પાછો ઉંમરમાં નાનો 20 વર્ષનો, ઉકા ખાચર હતા 40 વર્ષના, 30 વર્ષના, 28-30 વર્ષના, નાનો કાલ વર્ષનો થઈ, બોલો રોજ ટડકાવે, એ કંઈક આવો કચરો વળે, આવો કચરો, જોઈને મહારાજને જઈને ફરિયાદ કરું તારી. ઉકા ખાચર હાથ જોડીને કે પ્રભુ મહારાજને ના કે શું મારો રાજીપો જતો રહેશે, વિશે હું વાળી નાખું ફરતી. દિવસમાં 25 વખત વળાવે પેલો મારો વાળો, બોલો 25 વખત વળાવે. તો એક વખત પણ, એક વખત ઉકા ખાચર ગુસ્સે થઈને ગરમ થઈને એક શબ્દ બોલ્યા નથી. હાથ જોડીને રાજી રહેજો દયાળુ, રાજી રહેજો, એમને રાજી રહેજો, રાજી રહેજો કરે. બોલો મહારાજ દૂર બેઠા બેઠા બધું જુએ. ત્રીજો શબ્દ હતો ને, આ ટાબોરિયામાં અમારા દર્શન કરજો. મહારાજે બોલાય, ઉકા ખાચર હું જોઉં છું કે મારો આઈડી છે અને જે કચરો નાખી આવે છે, તમને વઢે છે, ટેડકાવે છે, તમે એક શબ્દ આમ એટલું નથી બોલતા કે મેં વાળ્યું તો ને કચરો ક્યાંથી આવી ગયો, તમે આટલું બચાવ પણ નથી કરતા. તમે મને તો એમ થાય કે આ માર ખાશે ઉકા ખાચરનો, મને દૂર બેઠા બેઠા એમ થાય છે કે આવો માર ખાશે, પણ તમે આટલા, હું આટલા દિવસથી જોઉં છું, તમે એક શબ્દ ઉગ્ર થઈને બોલ્યા નથી, એનું કારણ શું? ત્યારે ઉકા ખાચર હાથ જોડીને કે મહારાજ મને તમે ત્રીજી ગોળી આપી હતી ને કે સૌમાં અમારા દર્શન કરજો, હું એક જ વિચાર કરું છું કે આ ઉકા ગજુભા નથી બોલતા, ગજુભામાં રહીને મારો નાથ ખેલ ખેલી રહ્યા છે.
પ્રભુ આપ ખેલ ખેલી રહ્યા છો એમાં બેસીને. પ્રભુ આપ જ મને તમે વઢો. મહારાજ તમે આવી લીલા કરો ને તમે વઢો, તમારી આગળ હાથ જ જોડવાના હોય ને પ્રભુ, એમાંય તે તમે જ કરતા છો. મહારાજ બોલવું, દિવ્ય ભાવ રાખો એ બોલવું વસ્તુ જુદી છે, પરાકાષ્ઠાનો દિવ્ય ભાવ કહેવાય, પરાકાષ્ઠાનું દાસત્વ પણ કહેવાય. મુક્તો મહારાજ રાજીના રેડ થઈ ગયા, બાથમાં ગાલીને ભેટી પડ્યા. અને મહારાજ શું બોલ્યા? મહારાજ કે જાઓ ઉકા ખાચર, આ સ્વરૂપમાં વાસના હોય તો તમારામાં હોય. નિર્વાસનિક કરી મૂક્યા. જીવન પર્યંત ઉકા ખાચર ઘેર નથી ગયા, પછી સોંપાઈ ગયા, હોમાઈ ગયા, નિર્વાસનિક કરી મૂક્યા.